TaLaJa panthaKna gaMeaoma દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગામડાઓમાં દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જેમાં આજરોજ અમારી ચેનલની ટીમ દ્વારા તળાજાથી અંદાજે બાર કિમીના અંતરે આવેલ ભેગાળી ગામમાં સર્ચ ઓપરેશન કરવામાં આવતા આ ગામમાં ત્રણથી ચાર જગ્યાએ દેશી દારૂ વેચાતો હોવાના પુરાવા મળ્યા હતા અને અહીં દેવીપૂજકના લોકો ખુલ્લેઆમ દેશી દારૂનો ધંધો કરે છે અને આ લોકોને જરા પણ તંત્રનો ડર નથી. ઉલ્લેખનીય છે કે હાલ ગુજરાત સરકાર દ્વારા દારૂબંધીનો કડક કાયદો અમલમાં મૂક્યો છે, પરંતુ આ કાયદાના લીરે લીરા ઉડતા હોય તેવું જાણવા મળ્યું છે, કારણ કે તળાજાની ધર્મપ્રિય જનતાને દારૂ નામની અરુચિ છે. તેમ છતાં પણ આ બાબતે તંત્રએ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
એ તો તમને કીધું, અમે ખોટું ક્યાં તમારા મોઢે બોલ્યા કે આમ કાંઈ રાત દિવસ ની એવો ધંધો નહીં, કાંઈ પાંચ બાટલી ખાલી એક દી માં રહીને એટલા છે બીજું કાંઈ
પણ તમે પાંચ દસ વીસ તો બાટલી દેવળિયા દેવા આવે ઓલા ભાઈ.
ના રે
અરે ઓલો છોકરો ઓલી ગાડી લઈને આવે છે,
ના રે ભાઈ, ના તમે લ્યો.
મોટા માલનું લે વેચનું કરું.
તમારું નામ શું?
મને રમેશ.
હે?
રમેશભાઈ બીજલભાઈ.
રમેશ બીજલ ને?